ના છે અમારે લખીમાં કેસે હો લખીમાં
લખી બધા રહેતા બેહી બેહી
કા અમારું આખું ફેમિલી તો અત્યારે અહીંયા બેઠો હોહરીમાં છોકરા રમાડે, બે કામ એ વાતું કરે.
કઈ નહીં, સા કરે જોરું.
સા ક્યાં છે? ઓફિસે.
હવે જો અટાણે ખોગડા પીવા વર્ગી ગયા.
હાલો તો ફાઇનલી ચા પી તો ચા તો સારો બનાવ્યો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અમારું આખું ફેમિલી તો અત્યારે અહીંયા બેઠો હોહરીમાં છોકરા રમાડે. ઓલી આપણે મીરાબેન તો હોઈ ગયા ત્યાં છે ને, આ નાની જરી હિરલ ભૂરી છે, ભૂરી નહીં એ
ભૂરી ભૂરી ભૂરી.
એસી એસી ક્યાં છે?
આ છે ભૂરી. ના છે અમારે લખીમાં કેસે હો લખીમાં
લખી બધા રહેતા બેહી બેહી
કા હાલે હા એટલે ભેહિયાણી તો ભૂલાઈ ગઈ. એનું યાર આપણે ટૂંકમાં છે ને એ પારું કેવું છે ને વ્લોગમાં લેવું આપણે.
બકરા બસું એ પારું બ્લોકમાં મૂક્યા જેવું છે.
એવું છે. ભેં કેવડી છે મમ્મી? ભેં એવડી છે ભાઈ, પારું ખાલી એવડું કજાયું બે ફૂટનું. એ ભૂરી
ભૂરા આઈ હું તે મારા મોઢા સમજો ને યાર.
કોમલબેનનું બેબી તો ટાણે હું તો બાકી તો એ હક નો લેવા દી. હવે સંજયભાઈ આ જો બાબરી બાબરી પાણી કેમ ભાગ્યા.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
બીજા બધા વાં જો બધા કામ જો, બે વાં ઠામ ધોઈ, બે બાયું જો ઠામ ધોઈ. હે
એના પાસે નહીં જવાનું. એ ડાયો તો ડાયો બાકી જો.
હાલો તો ઘડીક આ ડાયરા ભેગા આપણે ઘડીક વાર બેસી લઈને પછી નાવાનું છે યાર, ગરમી તો થઈ હતી. કાલ આપણી હિરલબેન છે ને સંજયભાઈ નાની બેબી હિરલ, એના છે ને કાલ ચાર મહિના કમ્પ્લીટ થાય ને તો અહીંયા અમે ફોટો પાડવો તો અહીંયા બધું તૈયાર કરી. આ આઈ છે, આ દિલ છે, દિલમાં છે ને એને આ વચમાં છે ને હું રહી દઉં વાહ પા કર્યું.
હમ પા કર્યું રેડી.
પણ કાલે એના પપ્પાનો જન્મદિવસ છે એટલે છે ને આઈ લવ પાપા એ થઈ જાય, બે થઈ જાય. તો જા અહીં બધે અટાણે છે ને છોકરા ખાય નાના ને મોટા ને બધા બધા અહીંયા ફોટો પડવાની તૈયારી કરે. નાઈને એકદમ થઈ ગયો છે ફ્રેશ. અને મેં તમને હમણાં કીધું કે છે ને અમારે એક ભેંસ આણી પણ છે ને પારો હોય ને હાવ નાનું એવું છે, તો આ ભેંસ છે જરી ટૂંકમાં પેલી વાર નો ટૂંકમાં વ્યાતી હોય ને શું કહેવાય મને ખબર નથી. એનું પારું કામ જો ખાલી આમાં તમને મોટું લાગે, બાકી આમ જો મારા મારો હાથ છે પણ મોટું તો કેવડું છે. હા ઝીંકું ભાઈ બે દી ખોભરી ગયો હોત તો આવા તડકાનો તો જન્મો બે દી ખોભરો હોત ને તો હેરખું જીવે તો બે દીકમાં મરી જઈએ બાપ. હવે હા બરાબર તડકો શું છે ને બમ જીવા
अबे साले।
બે દીનો ખોભરી થઈ ગયું તું. વર્ષા કાલ અગિયારે કરીને આવી ને સીધી સીધું રસોડું સાફ સફાઈ કરવામાં ભરી ગઈ, આખો ગેસ ચમકાવી દીધો. હે કામ કઈ નહીં,
કોઈ નહીં, ખાલી બોલવું ગાંડી
ગાંડી ગમે કરે.
નીકળો બાજુ નીકળો પંખા.
હા તો અહીંયા શું છે રસોડામાં? હાલો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે ત્રણ જેવો અને અત્યારે અમે ચા આપણે દરરોજ બનતો જ હશે. સોનલબેન બનાવે છે ચા, આજુબાજુ નાખી છે સોનલ.
હા હા,
એને ભૂકી નાખે એટલે ને.
<laughs> મમ્મી એમ કે તારે અહીંયા જેટલી ભૂખ નાખે એટલી ન નાખતી, ઓછી રહી જાય.
હે હમણાં જેવા થાવ કે.
પણ અમારે છે ને અહીંયા રાતો ચા કોઈ નથી પીતું ટૂંકમાં, લાલ ચા નો પીએ. હાલો ચા મસ્ત મજાનો પી લઈ.
મારો સાસુ સંજયભાઈ બે વાર લઈને પીએ.
લે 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 મા દીકરી બે બાઈક ઝીલે ભૂકીમાંથી. હાલો હું હાલો હું બસ બ્લોગ બનાવી લો. હાલો બાધો
મારો સાસુ સંજયભાઈ બે વાર લઈને પીએ.
એવું છે.
હા,
તો હાલે હું અહીંયા ટ્રાય કરીએ કેવો છાતું બનાવે જોઈએ આગળ.
કમેન્ટ કરી દીધો પછી.
હા તો ખબર આડી પીને પછી ખબર. હાલો તો ફાઇનલી ચા પી લીધો, ચા તો સારો બનાવ્યો, કઈ ઘટે નહીં.
હા,
ઓલી જો જાય ગેંડો તડકો લાગે. દાદીવાન લખીમાં બે અહીંયા ચા પીએ. તડ
હા, મારે મેરો વિખાઈ જાય.
તડકો તો જો મમ્મી, તડકો તો જો.
હા, ના નથી બહુ આપી.
કઈ નહીં કપડાં ધોઈ લે,
જોઈ લીધું.
તારો અવાજ ન આવે, ફટાફટી બોલાવે છે પાણીમાં.
પાણીમાં હમું હોય એમ છે ને આપણે.
એવું છે, મારે જોડવું છે પાંચ છ.
હા, ડોલ ભરી.
હે
ક્યાં નખું મૂકી કેતે તમારે
ઓય હા, લો ખાવા દે.
આ નકારા પડી ગયા ના જો.
એ કઈ
શું જ્યાં
ક્યાં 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 ઓ પડી ગયા. હાલા તારા તો તમ એ કામ છે.
અહીં અહીં જો
હમ
અમારી ભેહુંનો સારો તમે જોઈ લો છો, અહીંયા ઢારિયું ભર્યું, જો આ બાજુ બાજરાનો સારો છે. હવે છે ને લખીમાં વાં જો ભરવા ગયા, આપણે અહીંયા જઈએ આખરી. ને આ ગોડાઉન જો, આ ગોડાઉન આખું ભર્યું સારાનું, જોઈ લો છે આ ગોડાઉન.
કે સારો તો હોય ને એટલે માલ હોય તે
આ આ જો આ લેખીમાં ઉસાય ને આ ગોડાઉન ઉસાય તમે જો, આખો સારાને ભર્યું પણ એક એક દાણો નહીં રહેવા દે.
ક્યાં ઘટશે તોય ઘટશે.
હા નિરાશ કરે તે પણ મમ્મી તું.
હા, તે હેઠાથી મોટલી મોટલી ખોળ હારા રાખો ને આખું માંડવી પડ્યું રે.
હા એટલું એટલું માંડી ખૂટા નાખે, એટલો સારો ખૂટા નાખે.
તો
એ બચ્ચા પાલટી ક્યાં કરી? એ બચ્ચા પાલટી એને તો ભણવા ગઈ હતી કે ભૂકા બોલાવી દીધા ને ભણી ભણીને? હે ભૂકા બોલાવી દીધા કે?
એવું.
<laughs>
નવી બોટલમાં પાણી ભરી ગઈ કે?
એ ગોલુ, હેલો ગાઈસ, મેં હું ગોલુ મોલુ. એ બીજું બાવ આવ્યું, યો બીજું બાવ આવ્યું.
લે મામા ફૂઈની ત્યાં પરી લે લે.
એ શિબલી
ભૂરી જાજી.
<laughs> શિબલી, આ શિબલી બેન જરી ભૂરી ભૂરી
કાર્યું દોર્યું કા? એક ગાર્યું ને એક દોર્યું.
ભલે છોકરા હોતા તે.
આ એક કાર્યું દોર્યું ના એક કાર્યું દોર્યું કા?
હાલો ભાઈ, તો હે ને આપણે થોડું ઘણું કામ છે કરતા આવીએ, પછી પાછો બ્લોગ ઘરે આવીને કન્ટિન્યુ કરી. થોડુંક કામ છે ગામમાં કરતો આવું. હા બે કામ એ વાતું કરે.
કઈ નહીં, સા કરે જોરું.
સા ક્યાં છે? ઓફિસ છે.
એવું છે. આ તો કઈ ખબર નહીં કે કરે કે કરતા લાગે એમ દેખાય.
હે આ ભરાઈ ગયું તું ગારો સાફ કરી દીધું?
ભરાઈ તો ગયું.
હાલો તો કોફી પી નાખી, બીજું સા તો આપણે પી લીધો.
પીવું દૂધ ન પીવાય, પીવું દૂધ ન પીવાય.
હે
પીહોના દૂધ નો પીવાય, ગાયું બાંધો.
તો કેવાનો પીવાય? ગાયું આપણે પ્લાન તો છે ગાયનો.
તમારા કોમેન્ટ બહુ આવે, ગાયું બાંધો, ગાયું બાંધો.
હવે ગાયું ટૂંકમાં આપણે હમણાં લેવાનું તો છે, કાંઈ વિચાર તો છે.
હવે જો અટાણે ખોગડા પીવા વર્ગી ગયા. હારો હારો
એમાં એવું છે કે હારા ત્રોપાથી પાડવા આવે ને તો હું ઘેર નતો, મારા છે ને હાલતું થવાનું થયું ત્યાં ત્રોપા પાડવા આવ્યા.
હારા હારા વેચ નાખ્યા.
હારા ભરીને ઉગે તો આવા જેવા તેવા પડ્યા ને પી લેવાય.
રોગ વારો છે.
એ રોગવાર ન હોય, ડાઘા તો હોય જ નહીં. પણ છે ને ઉનાળામાં ડાઘા હોય તે કોઈ દી નારે જોયા જોયા કોઈ દી તો
નહીં નહીં નહીં,
सही पकड़े हैं।
પછી કામ વાતું કરે.
અમારે ન થાય ને.
તારે પીવા કાંઈ કેટલા પીડ્યા જોજી પી લે.
ઓ
હાલે ફોડી દઉં કે હે મારે કેમેરો બંધ થાય ને પછી ફોડીના ખોગડા જ પીએ ને પછી એમ સાયકલી થાય કે હું હારા ત્રોપા પીએ, બધી વાતું થાય.
નહીં, હું ફોન લઈ. હા, હારા ફળ લેવાય ને સૂર્યા
હારા નથી પાળી ગયા ખાય.
નથી.
એકચ્યુઅલીમાં એવું છે ને કે અમારે સોનલબેન છે ને સાસરે ગયા એના તો પાંચ છ વર્ષ થઈ ગયા હા, કા પાંચ વર્ષ થઈ ગયા, પણ એનું ખાતું છે ને હજી અહીંયા છે. તો મારે પૈસા જમા કરવા જાય એટલે ભેગા કરી લીધા. મારે જમા કરવા જવા દો.
મારે જવું હતું
એમાં એમાં હું તને શું કહું કે જમા થાય તો ઠીક, બાકી વપરાઈ ગયા તો કોઈ ગેરંટી નહીં મારી.
હા, મને ખબર ને તમને નો વાપરો.
કાંઈનું આઈસ્ક્રીમ ખાઈ લેવું આપણે.
વાપરા હોય તો એટલા વર્ષોથી નો એક રૂપિયો વાપરો કોઈ દી વાપરો.
આમાં પાંચ વર્ષ તો એન્ટ્રી નથી પડી. હાલો તો આ જમા કરાવીએ છીએ એકચ્યુઅલીમાં. ને અમારે લખીમાં તું અહીંયા શું કરે? વજન
એનું બિચારું મૂળ ઓલું થઈ ગયું.
એકચ્યુઅલીમાં લખીમાં સેટ સેટ થઈ ગયા છે.
આજ રાતે આખું ઉજાગરો.
હું આખે આખી રાત છે ને લખીમાં એટલે ભેહને વાહર જ કાઢ નહીં કા બે જાણે મમ્મી પણ પાડોશી એવો તમે કોઈ જોયો જ નહીં.
મેં વાહે.
હાવ ઝીંકો એવો
એ હમું ને હમણાં વેલો જાય તો ઉપાડવાનું વજન ઘટે ઓછો.
વજન જ નહીં, એ વાત સાચી છે.
તારા હાથમાં ટીંગાડી મૂકી આવી.
હમ તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને યાર મહેનતે બહુ લાગે છે, સબસ્ક્રાઈબ છે ને ખાસ કરી દેજો. Bye bye.